પ્રથમ વિશ્વયુદ્ધના મુખ્ય કારણો. પ્રથમ વિશ્વયુદ્ધ કોઈ એક જ કારણથી શરૂ થયું નહોતું, પરંતુ અનેક કારણો એકસાથે જવાબદાર હતા. નંબર 1, રાષ્ટ્રવાદ, નેશનલિઝમ. યુરોપમાં દરેક દેશ પોતાને સર્વશ્રેષ્ઠ માનતો. જર્મની, ઇટાલી જેવા નવા રાષ્ટ્રો વધુ શક્તિ ઈચ્છતા. બાલ્કન પ્રદેશમાં સર્બિયા રાષ્ટ્રવાદ વધ્યો. નંબર 2, સામ્રાજ્યવાદ, ઇમ્પિરિયલિઝમ. યુરોપિયન દેશો એશિયા અને આફ્રિકામાં વસાહતો મેળવવા હરીફાઈ કરતા. ઇંગ્લેન્ડ, ફ્રાન્સ પાસે મોટી વસાહતો હતી, જર્મની પાસે ઓછી, જેના કારણે ઈર્ષા. નંબર 3, સૈન્યવાદ, મિલિટરિઝમ. દેશોએ મોટા પ્રમાણમાં સેના અને હથિયારો એકઠા કર્યા. જર્મની અને ઇંગ્લેન્ડ વચ્ચે નૌકાદળની સ્પર્ધા. નંબર 4, ગઠબંધન પ્રણાલી, એલાયન્સ સિસ્ટમ. યુરોપ બે મુખ્ય ગઠબંધનમાં વહેંચાઈ ગયો. મિત્ર શક્તિઓ, ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા. કેન્દ્ર શક્તિઓ, જર્મની, ઓસ્ટ્રિયા હંગેરી, ઇટાલી પછી અલગ થયું. નંબર 5, તાત્કાલિક કારણ, સેરાયેવો ઘટના. 28 જૂન 1914ના રોજ ઓસ્ટ્રિયા હંગેરીના રાજકુમાર આર્ચડ્યુક ફ્રાન્ઝ ફર્ડિનન્ડની હત્યા. હત્યારો સર્બિયન યુવાન ગાવરીલો પ્રિન્સિપ. આ ઘટના યુદ્ધની ચિનગારી બની.
જોઈને તમે પ્રથમ વિશ્વયુદ્ધ વિશેની ઘટનાઓ તો આવી ઐતિહાસિક માહિતીઓ જાણવા માટે પાઠક સાહેબની આ યુટ્યુબ ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરો.